હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું lilvani kachori. આને આપણે સિઝનેબલ ફરસાણ કહી શકીએ, કેમ કે શિયાળામાં જે લીલી તુવેર સારી મળતી હોય છે અને ત્યારે જ આપણે આ કચોરી બનાવતા હોઈએ છીએ. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં એક કપ ભરી અને લીલી તુવેરના દાણા લીધા છે. પાંચસો ગ્રામ તુવેર હતી, એમાંથી આટલા દાણા નીકળ્યા. અને ત્રણ લીલા મરચાં લીધા છે અને આદુનો ટુકડો આટલો લીધો છે. હવે આપણે મિક્સરનો નાનો જાર લેવાનો છે અને એમાં આપણે પહેલાં આદુને રફલી ચોપ કરી લઈશું અને ત્યારબાદ લીલા મરચાંને પણ આપણે રફલી ચોપ કરી લઈશું. અહીંયા તમને જેવું તીખું પસંદ હોય એ પ્રમાણેના મરચાં લેવાના, કેમ કે આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. હવે આમાં થોડા તુવેરના દાણા ઉમેરી દઈશ અને ક્રશ કરી લઈશ. પહેલાં આપણે આવું કરીએ ને એટલે આપણે આદુ અને મરચાંને સારી રીતે ક્રશ કરી શકીએ એટલા માટે આવું કરવાનું. જો હવે ક્રશ થઈ ગયા છે આદુ અને મરચાં સરસ રીતે. હવે આમાં બીજા આપણે તુવેરના દાણા ઉમેરી દઈશું અને આને ક્રશ કરી લઈશું. મિક્સરને ઓન ઓફ કરી અને આપણે આ તુવેરના દાણા ક્રશ કરવાના છે અને એકદમ ફાઇન પેસ્ટ જેવા નથી બનાવી દેવાના, અધકચરા જ ક્રશ કરવાના છે. હવે બાકીના વધેલા જે દાણા છે એને પણ આપણે ક્રશ કરી લઈએ. અહીંયા આપણા બધા જ તુવેરા ક્રશ થઈ ગયા છે, એને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે ગેસ પર કઢાઈ રાખી દઈશું અને બને ત્યાં સુધી નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરીશું અથવા કોઈ જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અને એમાં આપણે બે પાવડી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, બે ચમચી જેટલા તલ અને થોડી હિંગ ઉમેરી દઈશું અને કલર માટે આપણે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આમાં આપણે ક્રશ કરેલા તુવેરા ઉમેરી દઈશું. આને આપણે ચારથી પાંચ મિનિટ જેટલા શેકવાના છે આપણે. અને હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને આપણે આ તુવેરા શેકીએ ત્યારે ખાસ કરીને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે અને જો આવી રીતે ચોંટી જાય તો એને ઉખાડતા રહેવું પડશે. એટલા માટે આપણે ખાસ કરીને નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરવાનો, નહીંતર પછી કોઈ જાડા તળિયાવાળી કઢાઈનો. હવે આપણે જ્યારે આને સાંતળીએ છીએ ત્યારે તુવેરાના જે બહારનું પડ હોય એ થોડું ચવળ થઈ જાય છે, તો એ ના થાય એના માટે આપણે પછી થોડું બે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું. અને હવે આમાં આપણે ગળપણ માટે એકથી દોઢ ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને ત્યારબાદ કાજુના ટુકડા, દ્રાક્ષ અને કોપરાનું છીણ ઉમેરી દીધું છે. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે થવા દઈશું, જેથી કરીને કોપરાનું છીણ, કાજુ અને દ્રાક્ષ એ પણ થોડા શેકાઈ જાય. આમાં તમે લીલું લસણ અને લીલા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આમાં આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકથી દોઢ ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જો તમને કદાચ એવું લાગે બાઇન્ડિંગ માટે જરૂર લાગે તો બાફેલા બટેટાનો પણ ઉપયોગ કરી શકાય, અથવા તો એકથી બે ચમચી જેટલું બેસન શેકી લેવાનું અને એને આમાં ઉમેરી દેવાનું, અથવા તો ગાંઠિયા હોય તો એને ક્રશ કરીને ઉમેરી શકાય. પણ હું એવું કશું જ નથી ઉમેરીતી, બસ આવી રીતે જ એનું ફિલિંગ તૈયાર કરી લઉં છું. હવે આ થોડું આપણે ટેસ્ટ કરી લેવાનું, આપણે કશું ઘટતું લાગે તો એડ કરી દેવાય. હવે અહીંયા આ ફિલિંગ તૈયાર થઈ ગયું છે તો ગેસ પરથી ઉતારી લઈશ અને ઠંડુ થવા દઈશ. હવે આપણે પૂરી માટે લોટ બાંધી દઈશું. તો એક કપ મેંદો લીધો છે. આપણે જેટલા તુવેરા લીધા હોય એના માપથી આપણે લોટ લેવાનો. એક કપ તુવેરા હતા તો એક કપ મેંદાનો લોટ લીધો છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મોણ માટે આપણે ઘીનો ઉપયોગ કરીશું. તો અત્યારે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને પછી જરૂર લાગે એ પ્રમાણે ઉમેરીશું. અને હવે આમાં આપણે થોડો લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. આમાં એકલા મેંદાનો મેં ઉપયોગ કર્યો છે, પણ જો તમે અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. પણ જો તમે એકલા ઘઉંના લોટનો ઉપયોગ કરશો ને તો આ મેંદાનેથી જે ક્રિસ્પી બને છે ને બહારનું પણ એવું ક્રિસ્પી નહીં બને. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરવાનું છે અને એવી રીતે આપણે મોણને મિક્સ કરવાનું કે આમ લોટમાં એક એક કણમાં મોણ લાગી જાય એવી રીતે આપણે સારી રીતે આવી રીતે લોટને મસળીને મિક્સ કરવાનું છે. હવે આમાં એક ચમચી જેટલું ઘીની જરૂરિયાત લાગી છે તો એ આપણે એક ચમચી ઘી ફરી ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. મોણમાં આપણે ઘીને બદલે તેલનો પણ ઉપયોગ કરી શકીએ, પણ ઘી ઉપયોગ કરીએ ને ઘીનો ઉપયોગ કરીએ તો થોડો સરસ આમ ક્રિસ્પી બને બહારનું પડ, એટલા માટે આપણે ઘીનો ઉપયોગ કરવાનો. હવે આવી રીતે સારી રીતે જ ઘીને મિક્સ કરી દેવાનું અને પછી આપણે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ લોટ બાંધી લેવાનો છે. આપણે લોટ ઢીલો નથી રાખવાનો, કઠણ જ બાંધવાનો.
અહીંયા આપણો લોટ તો આવો કઠણ બંધાઈ ગયો છે, પણ આને થોડી વાર માટે આપણે મસાળવો પડશે અને એને સોફ્ટ કરવો પડશે. અને જુઓ, હવે આને થોડી વાર મસળી લીધો અને સરસ સોફ્ટ લોટ થઈ ગયો છે. હવે આને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપવાનો છે, એટલે આપણે આને ઢાંકી દઈશું અને સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણું ફિલિંગ પણ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે બોલ્સ તૈયાર કરી લઈએ. હવે જો તમે જોયું ને, આ કેટલું છૂટું છૂટું દેખાય છે. આપણે બાઇન્ડિંગ માટે કશાનો ઉપયોગ નથી કર્યો, નથી બાફેલું બટેટું ઉમેર્યું કે નથી બેસન શેકીને ઉમેર્યું, એટલે આપણે આને થોડી વાર માટે મસળવાનું. આવી રીતે મસળશું ને એટલે આપણે બોલ્સ તૈયાર કરી શકીશું. અને બોલ્સ પણ આપણે કેવી રીતે તૈયાર કરવાના છે, તો જો હાથમાં આવી રીતે થોડું લેવાનું અને આવી રીતે એને ગોળ ગોળ કરતા જવાનું છે. પણ જો તમે આને હથેળીમાં લઈને આમ કરશો ને તો આ તૂટી જશે, એટલે આપણે એવી રીતે નથી કરવાનું, ફક્ત આવી રીતે કરીને જ બોલ્સ તૈયાર કરી લેવાના છે. તો આવી રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લઈશું. અને આટલા તુવેરાના દાણા હતા એમાંથી આપણે સોળ જેટલા બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે આ લોટને પણ દસ મિનિટનો રેસ્ટ મળી ગયો છે, તો એને ફરીવાર થોડી વાર માટે જ ખાલી મસળી લઈએ અને લુવા કરી લઈએ અને આપણે પૂરી વણી લઈએ. તો આપણે લુવા પણ આમાંથી આપણે જેટલા બોલ્સ તૈયાર થયા છે એટલા જ આપણે લુવા કરીશું. તો સોળ બોલ્સ તૈયાર થયા છે તો આપણે સોળ લુવા તૈયાર કરી લઈશું અને આપણે લુવા કરી અને બાકીના લુવા ઢાંકી દઈશું. હવે બે ત્રણ લુવા બહાર રાખીશું અને એક લુવો લઈ અને એને આપણે વણી લઈશું. તો આપણે પૂરી જેવડી સાઇઝનું આને આ વણવાનું છે. આપણે કચોરીનું જે બહારનું પડ આપણે બનાવીએ છીએ અને આને વણી અને ફરતી બાજુ આપણે પાણી લગાવી દેવાનું છે, જેથી કરીને સરસ મજાનું આમ ચીપકી જાય. તો આવી રીતે પાણી લગાવી દઈશું ફરતું અને પછી પૂરી આપણે હાથમાં લઈ વચ્ચે ફિલિંગ રાખી દઈશું અને આપણે આવી રીતે કરી લેવાનું છે. જો આવી રીતે કરી લેવાનું એટલે આપણી સરસ મજાની કચોરી તૈયાર થઈ જશે. અને આપણે પાણીવાળું કર્યું છે એટલે સરસ કિનારી ચોંટી જશે. અને આને આપણે સારી રીતે પેક કરવાનું એટલે ખુલી ના જાય. જો આવી રીતે કરી લઈશું અને પછી આને આપણે આમ ચોંટાડી દઈશું. આવી રીતે આપણે બધી કચોરી તૈયાર કરી લઈશું. અને આવી રીતે આપણે કચોરી બનાવીને રાખી દઈએ અને પછી જ્યારે ખાવી હોય ત્યારે ગરમા ગરમ તળીને ખવાય. હવે અહીંયા બધી જ કચોરી તૈયાર કરી દીધી છે અને હવે ગેસ પર આપણે તેલ રાખી દઈશું.
તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખીને જ આ કચોરી આપણે તળવાની છે. હવે આપણે ચેક કરી લઈએ તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે કચોરી તળી લઈએ. તો જેટલી કડાઈમાં સમાય એ પ્રમાણે આપણે કચોરી લઈશું અને આપણે બધી કચોરી વારાફરતી તળી લઈશું. તો આ ફરસાણ એવું છે કે આને આપણે શિયાળામાં જ બનાવી શકીએ, બાકીના દિવસોમાં તુવેર સારી મળતી ના હોય એટલે આપણને આ કચોરી બનાવવાની મજા ના આવે. પણ અત્યારે શિયાળામાં તો માર્કેટમાં બહુ સરસ મજાની તુવેર મળતી હોય છે, એકદમ તાજી અને ભરેલી દાણાવાળી. તો અત્યારે ખાસ કરીને શિયાળામાં આપણે આ ફરસાણ બનાવી શકીએ છીએ. અને આને તળાતા આઠથી દસ મિનિટ જેટલો સમય લાગશે. એટલી વાર લાગે ને તો જ આ કચોરી સરસ મજાનું ક્રિસ્પી એનું બહારનું પડ થાય. પણ જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખી અને પાંચ મિનિટમાં તળી લેશો તો કલર તો આવો થઈ જશે, પણ એ થોડી વાર પછી ઉપરનું પડ સોફ્ટ થઈ જશે. એટલે આને આઠથી દસ મિનિટ તો સમય લાગે જ આ તળવામાં. તો અહીંયા આપણી કચોરી તળાઈ ગઈ છે. હવે આપણે બીજી બેચ ફ્રાય કરી લઈશું. અને આ કચોરી તળીએ ને ત્યારે એને આવી રીતે સતત ફેરવતા રહેવાનું છે, એટલે બધી બાજુથી સરસ મજાની ક્રિસ્પી થાય. અહીં આપણી કચોરી બધી તળાઈ ગઈ છે અને એને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દીધી છે. અને મેં અહીંયા ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે, પણ તમે તમારી મનગમતી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.